નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/7/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 551 રૂપિયા, ચણા 1100થી 1236, બાજરો 300થી 421, તુવેરની વાત કરીએ તો 1800થી 2400 રૂપિયા, અડદ 1500થી 1844, સિંગફાડા 1200થી 1430, મગફળી જાડી 1050થી 1188, ધાણા 1110થી 1340, સોયાબીન 740થી 880, તલ 2000થી 2570. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5150 રૂપિયા, એરંડા 1000થી 1125, જુવાર 440થી 832, મગ 1550થી 1830, તલકાળા 2675થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 500થી ઊંચો ભાવ 1495 રૂપિયા, મગ 1200થી 1750, અડદ 800થી 1785, ઘઉં 440થી 558, ચણા 1100થી 1328, મગફળી ઝીણી 1000થી 1150, મગફળી જાડી 1000થી 1135, અજમો 1500થી 3350, એરંડા 1060થી 1141. તુવેરની વાત કરીએ તો 1500થી 1800 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 600 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 5475 રૂપિયા, લસણ 550થી 3100 રૂપિયા, તલી 2300થી 2500 રૂપિયા, ધાણા 900થી 1395. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1555 રૂપિયા, તલ સફેદ 1900થી 2590, તલ કાળા 2600થી 2600 રૂપિયા, ઘઉં 501થી 501, ઘઉં ટુકડા 450થી 570, ચણા 1125થી 1315. તુવેરની વાત કરીએ તો 1200થી 2170 રૂપિયા, મગફળી જાડી 650થી 1250, મરચાં 1222થી 1222, સોયાબીન 750થી 841, ધાણા 600થી 1200 રૂપિયા, મેથી 630થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5350 રૂપિયા, વરિયાળી 996થી 1296, રાઈ 996થી 1195, હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 612 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 596, કપાસ 1151થી 1521, મગફળી ઝીણી 881થી 1226, મગફળી જાડી 850થી 1351, કલંજી 1751થી 3781, એરંડા 971થી 1156, તલકાળા 2476થી 3026, તલ 2000થી 2561. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4551થી ઊંચો ભાવ 5421 રૂપિયા. ધાણા 901થી 1741, ધાણી 991થી 1791, મકાઈ 471થી 591. ડુંગળીની વાત કરીએ તો 121 રૂપિયાથી 591 રૂપિયા, ચણા 1101થી 1306, અડદ 1431થી 1921, મગ 1391થી 1761. તુવેરની વાત કરીએ તો 1141થી 2351 રૂપિયા, સોયાબીન 750થી 861, વાલ 511થી 1576, રાઈ 1326થી 1551, ચણા સફેદ 1301થી 2151, રાયડો 991થી 1021, લસણ 1191થી 3221, વટાણા 1601થી 1601. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.